નમસ્તે મિત્રો, તમારું ફરી એક વખત tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો હાલની અંદર એક નવી અપડેટ આવી છે કે vce દ્વારા EKyc કઈ રીતે ઘર બેઠા કરવું તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જો હવે તમારો આધાર સાથે તમારો મોબાઈલ નંબર લિંક નહીં હોય તો પણ તમારું EKyc કરવામાં આવશે. તો હવે અંગૂઠાના માધ્યમથી, ફિંગરપ્રિન્ટના માધ્યમથી તમારું EKyc ઘર બેઠા વીસીએના માધ્યમથી અથવા તો જે ગ્રામ પંચાયતમાં જે vce હોય તેના દ્વારા તમારું EKyc કરવામાં આવશે. તો તેની સંપૂર્ણ ડિટેલ આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. સૌપ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની તમને અપડેટ મળતી રહે. તો ચાલો આપણે વિગતવાર માહિતી જાણી લઈએ. સૌપ્રથમ તો તમારે એફપીએસ હેલ્પ નામની તમારી એક વેબસાઇટ તમારે ક્રોમ બ્રાઉઝરની અંદર તમારે ઓપન કરવાની રહેશે. એફપીએસ હેલ્પ નામની તમે ઓપન કરશો તો તમને ડાયરેક્ટ તમને એક લિંક જોવા મળશે એફપીએસ હેલ્પ, તો તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. અત્યારે તો vce દ્વારા રેશન કાર્ડની EKycની કેવી રીતે કરવું તેની પ્રક્રિયા આપણે જાણી લઈએ. તો સૌપ્રથમ તો ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા vce રેશન કાર્ડ ધારકોને EKyc કરવા માટે ઠરાવ કરવામાં આવ્યો હતો અને એક સભ્ય દીઠ 5 રૂપિયા કમિશન સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો કે હાલમાં જે EKyc થવાનું શરૂ થઈ ગયું છે અને સરકાર દ્વારા એક વેબસાઇટ બનાવવામાં આવી છે, જેના દ્વારા રેશન કાર્ડ ધારકોના અંગૂઠા વડે EKyc થઈ શકે છે, જેની માહિતી આપણે પોસ્ટમાં લેવાના છીએ. તો રેશન કાર્ડની છેલ્લી તારીખ છે 31 સપ્ટેમ્બર સુધીની અંદર તમારે EKyc કરી લેવાનું રહેશે. 31 સપ્ટેમ્બર સુધીમાં જો તમે EKyc નહીં કર્યું હોય તો તમારું રેશન કાર્ડની અંદર તમામ સભ્યોનું હશે તો રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. તો ચાલો આપણે વિગતવાર માહિતી જાણીએ. તો vce દ્વારા EKycની પ્રક્રિયા સંપૂર્ણ આપણે વિગતવાર જાણી લઈએ. સૌપ્રથમ તો તમારે ગ્રામ પંચાયતની જે લિંક છે તો તમે ઓપન પેજ કરશો તો તમને ગ્રામ પંચાયતની KYC પોર્ટલની લિંક છે તો તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવા જ તેની ઉપર તમે ક્લિક કરશો તો તમને અહીંયા લોગિનનો તમને ઓપ્શન જોવા મળશે, ગ્રામ પંચાયત KYC portal. તો અહીંયા લોગિનના ઓપ્શનમાં તમારે ક્લિક કરી દેવાનું રહેશે. તેના પર તમે ક્લિક કરશો તો તમારે સૌ પ્રથમ યુઝરનેમ અને પાસવર્ડ તમારો જે આપેલો હોય વીસીએને તે તમારે દાખલ કરી દેવાનો રહેશે અને જે અહીંયા તમને કેપ્ચા કોડ છે તે અહીંયા એન્ટર કરી અને લોગિન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. એટલું કરશો તો તમારી સમય કંઈક નવું નવું એક ઓપન પેજ થશે. તો સૌ પ્રથમ તો તમારે પાસે આવું નવું એક ઓપન પેજ થશે તો તમને ઉપર રેશન કાર્ડ KYCનો તમને ઓપ્શન જોવા મળે છે. જો આ રીતે તમને રેશન કાર્ડનો EKYCનો ઓપ્શન જોવા મળે તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું જ એના ઉપર ક્લિક કરશો તો તમને રેશન કાર્ડ નંબર દાખલ કરો તો તમારે સૌપ્રથમ રેશન કાર્ડ નંબર દાખલ કરી અને સર્ચ ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. એના ઉપર સર્ચ ઉપર ક્લિક કરશો તો તમારા અહીંયા જે રેશન કાર્ડના તમામ સભ્યો છે તેના તમને નામ તમને અહીંયા જોવા મળશે. ત્યારબાદ તમારે KYC કરવું છે તો તમારે અહીંયા સભ્ય પસંદ કરો તેના ઉપર અહીંયા પસંદ કરો તેના ઉપર તમારે ક્લિક કરી અને વારાફરતી તમામ વ્યક્તિનું તમે EKyC કરી શકો છો. તો પહેલાં સભ્ય માથે તમે ક્લિક કરી દેશો તો જેવું જ તમે એ વ્યક્તિની અહીંયા તમારી સમક્ષ ડિટેલ તમારે શો તમને જોવા મળશે. તો ડિટેલ શો કર્યા બાદ તમે સભ્યનો પ્રકાર, ઉંમર અહીંયા તમારે દાખલ કરી દેવાની રહેશે. અહીંયા તમે એન્ટર ઉંમર દાખલ કરશો તો ત્યારબાદ તમને અહીંયા ઓપ્શનમાં આવે છે mobile number. Mobile number direct દાખલ કરશો તો અહીંયા તમારો ઓટીપી મોકલો તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. તમારા મોબાઈલ ઉપર એક ઓટીપી આવે તે તમારે અહીંયા દાખલ કરી અને ઓટીપી ચકાસો તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. એટલું કરશો તો એટલું કરી અને તમારા આધાર KYC માટે જાઓ તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. તેના ઉપર ક્લિક કરશો તો સૌપ્રથમ સદર સભ્ય અંગે ખરાઈ કરી છે અને તે ખરી હોવાની મારી જાણમાં છે, તો અહીંયા ઉપર ક્લિક કરી અહીંયા ક્લિક કરી દેવાનું રહેશે. ક્લિક કરશો ત્યારબાદ તમારા આધાર KYC માટે જાઓ તેના ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તેના ઉપર ક્લિક કરશો તો ડાયરેક્ટ તમારે પાસે એક અહીંયા પ્રોસેસ ઓફ ઓથેન્ટિકેશનનો ઓપ્શન તમને અહીંયા જોવા મળશે, તો આના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. એટલું ક્લિક કરશો તો તમારી સમક્ષની ડિટેલ અહીંયા ઓપન થશે. ત્યારબાદ ઓપન ડિટેલ થયા બાદ તમારે અહીંયા કેપ્ચર ફિંગરપ્રિન્ટ, તો અહીંયા ફિંગરપ્રિન્ટના ઓપ્શનમાં તમારે ક્લિક કરી દેવાનું રહેશે અને સામેવાળો જે સભ્ય છે તેનો તમારે ફિંગરપ્રિન્ટ લઈ લેવાની છે. ફિંગરપ્રિન્ટ જેવી જ લેશો તો તમારી સમક્ષ આવું નવું એક ઓપન પેજ થશે. તો ફિંગરપ્રિન્ટ જેવી તમે વ્યક્તિની લેશો તો તેમનો અહીંયા ફોટો શો અહીંયા થઈ જશે, તેની સંપૂર્ણ ડિટેલ અહીંયા તમને જોવા મળશે અને અહીંયા તેમનો ફોટો પણ જોવા મળશે. તો ત્યારબાદ અહીંયા રીડાયરેક્ટના ઓપ્શનમાં તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમે એટલું કરશો તો ડાયરેક્ટ તમને આવું નવું એક પેજ ઓપન થશે. અહીંયા તમારી સંપૂર્ણ ડિટેલ તમને જોવા મળશે. અને ત્યારબાદ તમારે એક્સેપ્ટ આધાર KYC detail તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. એના ઉપર તમે જેવા જ ક્લિક કરશો તો તમને એક આવો તમને મેસેજ જોવા મળશે. After accept user will got confirmation message if you KYC is accepted by VCA user, then KYC request will be forward to corner supply office from approval. તો આનો મતલબ એમ થાય કે તમારો જે KYCની ડિટેલ છે તે અધિકારીને મોકલવામાં આવી છે, તો તમારું KYC થઈ જશે. તો આ રીતનો તમને ઓપ્શન જોવા મળશે. તો તમે આ રીતે તમે VCAના માધ્યમથી તમે EKyc કરી શકો છો. આ રીતે તમે સ્ટેપ બાય ઘણી સરળતાથી રેશન કાર્ડ દ્વારા તમે ફિંગરપ્રિન્ટના માધ્યમથી પણ તમે EKyC કરી શકો છો. તો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને તમે આવા જ નવા નવા વિડીયો જોવા માગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલ.